ગુજરાતમાં ડાયાબિટીસના કેસીસ ખૂબ જ ચોંકાવનારા રીતે આગળ વધી રહ્યા છે અને એમાં પણ સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે મહિલાઓમાં ડાયાબિટીસના કેસીસના સંખ્યાની જો આપણે વાત કરીએ તો ગુજરાત છે એ ચોથા સ્થાને છે અને પુરુષોની સંખ્યાની વાત કરીએ તો એ પાંચમા સ્થાને છે. અને એની સાથે સાથે હવે બાળકો પણ ડાયાબિટીસનો શિકાર થઈ રહ્યા છે અને એ રેશિયો પણ સતત વધી રહ્યો છે. ખૂબ જ ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો છે. આ મુદ્દા પર જ આપણે મજામાં છોના એપિસોડમાં વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. હાલ ગુજરાતમાં દસથી ઓગણીસની વય જૂથમાં વીસ પોઈન્ટ નેવું ટકા લોકો પ્રી ડાયાબિટીક હોવાનું સામે આવ્યું છે. Ministry of Statistics and Programme Implementation દ્વારા તાજેતરમાં Children in India two thousand twenty ફાઇવનો અભ્યાસ રજૂ કરવામાં આવ્યો. વર્ષ બે હજાર સોળથી ત્રેવીસ વચ્ચેના આરોગ્ય, પોષણ અને શિક્ષણના આંકડાના આધારે તૈયાર આ અહેવાલમાં ગુજરાતના બાળકો ડાયાબિટીસ માટે સૌથી વધુ સંવેદનશીલ હોવાનું સામે આવ્યું છે. નાના બાળકોમાં પણ જોખમ જોવા મળી રહ્યો છે. પાંચથી નવ વર્ષના વીસ પોઈન્ટ આઠ ટકા પ્રી ડાયાબિટીક બાળકો છે એ આંકડો છે એમાં સામે આવ્યો છે. આ અહેવાલ અનુસાર ગુજરાતમાં દસથી ઓગણીસ વર્ષની ઉંમરના બે પોઈન્ટ નવ ટકા બાળકો ડાયાબિટીસથી પીડિત છે, જે દેશના સરેરાશ શૂન્ય પોઈન્ટ છ ટકા કરતાં પાંચ ગણું વધારે છે. આ વયજૂથમાં વીસ પોઈન્ટ નવ ટકા બાળકો પ્રી ડાયાબિટીક કેટેગરીમાં આવે છે. પાંચથી નવ વર્ષની ઉંમરમાં પણ વીસ પોઈન્ટ આઠ ટકા બાળકો પ્રી ડાયાબિટીક હોવાનું નોંધાયું છે. આ આંકડા દર્શાવે છે કે નાના બાળકોમાં પણ ડાયાબિટીસની શરૂઆતનું જોખમ ઝડપથી વધી રહ્યું છે. એવી પણ ચોંકાવનારી વિગતો છે કે આ અહેવાલમાં સામે આવી છે કે ગુજરાતમાં બાળકોમાં હાઇપરટેન્શન છ પોઈન્ટ ચાર ટકા, હાઈ કોલેસ્ટ્રોલ ચાર પોઈન્ટ ચાર ટકા, હાઈ ટ્રાઇગ્લિસરાઇડ્સ સત્તર પોઈન્ટ ચાર ટકા અને લો એચડીએલ પચીસ પોઈન્ટ ચાર ટકા જેવી તકલીફો પણ નોંધાઈ છે, જે ડાયાબિટીસ અને હૃદયરોગના જોખમને વધારતા પરિબળો છે. આજકાલની લાઇફસ્ટાઇલ અને એની સાથે સાથે જંક ફૂડ છે એ જવાબદાર હોવાનું સૌથી વધારે ડૉક્ટર્સ પણ કહી રહ્યા છે અને બાળકો જે હવે ભોજનનું સેવન કરી રહ્યા છે એ કયા પ્રપોર્શનમાં રહે છે, શું માત્રામાં લે છે એ પણ ખૂબ જરૂરી બની ગયું છે. ત્યારે એક્સપર્ટ્સ શું કહી રહ્યા છે આ મુદ્દા પર, આવો સાંભળીએ.
અત્યારે જે સ્ટડી આવી જેમાં જોવા મળ્યું કે બાળકોમાં એકવીસ ટકા ગુજરાતના પર્ટિક્યુલર બાળકોમાં પ્રી ડાયાબિટીસ છે અથવા તો પ્રી ડાયાબિટીક લેવલ જોવા મળ્યું, અને જેની પાછળનું મુખ્યત્વે કારણ છે કે બાળકોમાં રહેલી જીવનશૈલી અને ખોરાકનું પ્રમાણ. યુઝ્યુઅલી જે હમણાંથી છેલ્લા લાસ્ટ એકાદ દાયકાથી જે ફાસ્ટ ફોરવર્ડ લાઈફસ્ટાઈલ થઈ છે, જેમાં આપણા બહારના ખોરાકો પર ખાવાનું પ્રમાણ, જેમ કે પીઝા, પાસ્તા, બર્ગર, સેન્ડવિચીસ અથવા તો ફાસ્ટ ફૂડ જેમ કે કોઈ લારી ગલ્લા ઉપર ખાવાની વસ્તુઓ તો હોટેલ્સમાં ખાવાનું પ્રમાણ વધવા લાગ્યું છે. અને બીજી વસ્તુ છે કે સ્ટ્રેસફુલ લાઈફસ્ટાઈલ, કે જેમાં પેરેન્ટ્સ સ્ટ્રેસફુલ લાઈફસ્ટાઈલ જીવતા હોય, જેમાં બાળકોનું પૂરતું ધ્યાન ના અપાતું હોય, ખોરાકમાં પૂરતું ધ્યાન ના અપાતું હોય, ન્યુટ્રિશનમાં પૂરતું ધ્યાન ના અપાતું હોય, એની કારણે પણ આ વસ્તુ વધારે જોવા મળતી હોય છે.
અને ક્યારેક ક્યારેક એવું જોવા મળે કે બાળકોમાં પૂરતી ઊંઘનું પ્રમાણ ના હોય અથવા મોબાઈલ કે ટીવીનો કે એનો વધારે પડતું વ્યસન અથવા તો વધારે પડતો ઉપયોગ, જેની કારણે બાળકના હેલ્થ ઉપર પણ આ બધી અસરો જોવા મળતી હોય છે અને એને કારણે અંતઃસ્ત્રાવમાં પણ ફેરફાર થતા હોય છે, જે કદાચ એક એડિશનલ કારણ પણ આ વસ્તુ થવા માટેનું હોઈ શકે. અને યુઝ્યુઅલી આપણા ગુજરાતમાં ખાણપીણ, ફરવા કરવાનું પ્રમાણ વધારે છે, જે આની પાછળનું મુખ્યત્વે કારણ હોઈ શકે. અમે એઝ અ બાળ રોગ નિષ્ણાંત તરીકે સો ટકા મા બાપને સલાહ આપશું કે પોતાના બાળકમાં પૂરતું ધ્યાન આપવામાં આવે, એને ન્યુટ્રિશિયસ ફૂડ આપવામાં આવે, જેમાં પ્રોટીનનું પ્રમાણ વધારે સારું હોય અથવા તો હેલ્ધી ફૂડ્સ હોય, રાધર દેન બાળક હોટલનું કે બહારનું ખાવાનું ખાય. અને બીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે થોડી હેલ્ધી લાઈફસ્ટાઈલ તરફ જવા લાગે, કે જેમાં બાળકને નાની મોટી એક્સરસાઇઝ કે થોડું ચાલવા લઈ જવું, એને બહારના ખુલ્લા વાતાવરણમાં ફરવા લઈ જવું અને ખોરાક સંબંધી વસ્તુઓનું એજ્યુકેશન આપવું. જો આટલું કરીએ તો કદાચ આપણા બાળકોમાં આ પ્રોબ્લેમ થતો અટકાવી શકાય અથવા તો ભવિષ્યમાં આ પ્રી ડાયાબિટીક બાળકો ડાયાબિટીક થવાના છે એમાંથી એમને જતા અટકાવી શકાય.
અમદાવાદીઓ દ્વારા દરરોજ સરેરાશ પચીસ પોઈન્ટ નેવું ગ્રામ ખાંડનું સેવન કરવામાં આવે છે. આ રિપોર્ટમાં એ પણ ઉલ્લેખ કરવામાં આવ્યું છે. ખાંડનું દરરોજ સૌથી વધુ સેવન કરવામાં મુંબઈ છવ્વીસ પોઈન્ટ ત્રીસ ગ્રામ સાથે પ્રથમ સ્થાને છે, અમદાવાદ બીજા સ્થાને છે, દિલ્હી ત્રેવીસ પોઈન્ટ વીસ ગ્રામ સાથે ત્રીજા સ્થાને છે, બેંગ્લોર ઓગણીસથી ત્રીસ ગ્રામ સાથે ચોથા સ્થાને, કોલકાતા છે એ પાંચમા સ્થાને, ચેન્નઈ સોળ પોઈન્ટ દસ ગ્રામ સાથે છઠ્ઠા, જ્યારે હૈદરાબાદ પંદર પોઈન્ટ પચાસ ગ્રામ સાથે સાતમા સ્થાને છે. તો આશા રાખીએ કે આ રિપોર્ટ જોયા બાદ હવે તમે પોતે પણ ફિટ રહેશો અને તમારી ફેમિલીને પણ ફિટ કરશો અને એની સાથે સાથે ખાંડનું ખાંડનું સેવન જો અત્યાર સુધી તમે વધારે કરી રહ્યા છો તો તેમાં પણ ઘટાડો કરજો, એ તમારા માટે જ ખૂબ ફાયદાકારક આવનારા દિવસોમાં સાબિત થશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.